હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ હશો અને મજામાં જ રહેજો, બરોબર? અને બધાને મારા તરફથી, કેમ કે મેસેજ બહુ આવે છે તમારા બધાના ફેસબુકમાં, તો હું વિડીયોમાં બધાને બોલી જાઉં છું કે મારા તરફથી બધા મિત્રોને ગુડ મોર્નિંગ ને ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. અને સવારના ગુડ મોર્નિંગ તો બધાને, કેમ કે ભાઈ આપણે સાત વાગ્યા નથી હજી, સાડા છ વાગ્યા છે, તો એ પણ તમને હું બતાવી દઉં છું, કેમ કે દેખાડું છું તમને. જો હજી છ ને એકવીસ થઈ છે ને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બરાબર છે? ને બધા મિત્રોને જાજા કરીને જય દ્વારકાધીશ. દ્વારકાનો ઠાકર હાજર નરવા બધાને રાખે ને હવની આશા પૂરી કરે. કેમ કે જે જે મારા બ્લોકમાં આવ્યા હોય એની બધાયની તમામની આવ્યા હોય એને પણ ને ન આવ્યા હોય એને પણ બધાયની આશા પૂરી કરે. તો ભાઈ આપણે વરસાદ એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે અત્યારમાં ને આ બધો વરસાદનો માહોલ બતાવી દઉં છું તમને. ક્યાંયથી ક્યાંય વાદળ છૂટું છે નહીં ને ગાજવાનું કામકાજ ચાલુ છે. અમારે દ્વારકાધીશની ધજા લહેરાય છે, બરોબર છે? તો પહેલાં શરૂઆતમાં એક વાત કરી દઉં છું તમને, ખાસ કરીને એક ભાઈ મને કમેન્ટમાં બતાવતા હતા, મેં કીધું કાલે જવાબ તો આપ્યો છે મેં, પણ મેં કીધું કાલે તમને વિડીયોમાં કહીશ, વીડિયો હું બના રહેજો. તો કયું ગામ છે તમારું એવું બધું મને પૂછતા હતા, પણ એનું નામ મને કંઈ ખબર નથી, પણ નામ સાથે લખતા હોય તો મજા આવે, બરાબર? તમારું નામ પણ લઈ શકું, કેમ કે ભાઈ આપણે ગુજરાતીમાં ફાવે છે, કેમ સ્કૂલે તો ગયા જ નથી એટલે આપણે ગુજરાતીમાં ફાવે છે, બરાબર? ઇંગ્લિશમાં કંઈ ફાવે નહીં, ઇંગ્લિશમાં ગમે એવું હોય આપણે કંઈ ધ્યાન આપતા નથી, ફાવે નહીં, ખોટું ધ્યાન આપવું ને તો ગુજરાતીમાં તમારું નામ સાથે કમેન્ટ હોય તો આપણે લઈ શકીએ. બાકી તો એવું બધું હતું કે તમારું ગામ કયું, તો ભાઈ અમે રહીએ છીએ સુરત ને ઉના તાલુકાનું બાજુમાં ગામ આવ્યું છે અમારું. અને અત્યારે તો હાલ ઘણા સમયથી સુરતમાં રહીએ છીએ, બરાબર? અને આ મારી પાછળ આ બધી ગૌશાળા છે, પણ તમને તો ખબર જ છે ને, આમાં બધે બનાવ હોય એટલે બના રહેતા હોય એટલે ખબર જ હોય કે ગૌશાળાનું કામ કરીએ છીએ, બરાબર છે? ને આવી રીતે નજારો મારી પાછળ છે, મોરલા ટહુકા કરે છે ને જોરદાર મજા આવે છે, કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી જ ઘટે, બરાબર? અને આપણે તમે કાલે સપોર્ટ મને જેટલો કર્યો છે ને એક બે વિડીયામાં, એ સપોર્ટ હું તમને દેખાડીશ, કેમ કે કમેન્ટ તો નહીં લઈ શકું, બહુ જોરદાર વિડીયો બની જાય છે એટલે થોડી ઘણી લઈશ એવું લાગે તો. બાકી તમને બતાવીશ કમ્પ્લેટ કે તમે બધાએ જે લાઈક કરી છે એ લાઈક બતાવીશ, તમે બધાએ કમેન્ટ કરી છે કમેન્ટ બતાવીશ, તમારો સપોર્ટ તમને બતાવીશ ચોક્કસ, બરોબર છે. એ આપણે હોલ ઇન્ડિયામાં દુનિયામાં એક હું એક જ એવી માણસ છે કે તમને રિયલમાં વાત કરું છું ને રિયલમાં બધું બતાવું છું, બરોબર, ચોક્કસ. ને બાકી તો કોઈ ન બતાવે, તમે ગમે એવું કહો, કેમ કે મને કોઈ દિવસ આ આટલા સમય થા મારી એટલી ઉંમરમાં મને હજી સાચા માણસ મળ્યા નથી હજી હાલને ટકે, બરોબર છે. બાકી હું એકદમ સાચું બોલું છું. મને કોઈ એવું કહે છે કે મને કે ભાઈ તમને રૂપલબેન એક લાખ રૂપિયો આપું છું, તમે ખાલી એક જ વાત ખોટી કરી દીજો એટલે હું બસી જાઉં, એટલે હું એને કહી દઉં છું કે ભાઈ તારે જીવવું હોય તો જીવવું, મરવું હોય તો મર, બાકી હું ખોટું ન બોલું. કેમ કે ભાઈ તલવારની ધાર ઉપર હાલતા હોય ને એ શેઠ સુધી હાલતા જ રહે. ને દ્વારકાધીશને એટલી પ્રાર્થના કરું કે ખોટું થવા દેતો નહીં, ખોટું કરવા દેતો નહીં, ખોટું કરવા મારી પાસે આવે એને તો આઘા રાખજે, ચોક્કસ એટલી પ્રાર્થના મારે કરવાની રોજ. તો હાલો હવે આપણે હિસકે બેસી જઈએ છીએ, કેમ કે ભાઈ હું થાકી ગઈ છું ને તમને બતાવી દઉં છું કાલના વિડીયાનું રિઝલ્ટ. ઓકે, હવે આ આપણી સ્ટોરી છે. પહેલાં શરૂઆતમાં હું અહીંયા અહીંથી આમ જાઉં છું કે આ કેટલા મિત્રોએ લાઈક કરી છે, એટલે તમે બધા આમાં આવો છો એટલે તમને કહું છું કે લાઈક કરતા રહેજો, એટલે તમે બધા આમાં આવશો, બરોબર છે. તો આ તમે બધાએ લાઈક કરી હોય એ આજે બધુંય બતાવીશ. જો બરોબર, એટલા માણસો જોયા છે કે બસો ચુમ્માલીસ જોયા છે, તો એકસો અને ચોવીસ માણસોએ લાઈક કરી છે આપણને. તો હવે એ બતાવું, આપણે લાઈકમાં જઈએ તો આ આપણે લાઈક છે. આ બધા મારા ખાસ મિત્રો વાલા વાલા બધાય, આ બધા લાઈકવાળા જોઈ શકો છો તમે, બરોબર છે. તો હું તમને આવી રીતે બતાવવાની છું ખાસ કરીને. તો હવે આપણે જઈએ છીએ આપણી ચેનલ ઉપર. તો આપણી ચેનલ ઉપર બધાય મિત્રો હાજર છે, જુઓ. ને આપણે એટલા ફોલોવર છે, કેટલા? ઓગણસાઠ. હવે સાઠમાં ઘટે છે ચારસો, પૂરા કરો ફટાફટ. તો હવે આપણે આ આપણા વીડિયો છે, આપણી આ આપણા ફોટા છે, તો ફોટામાં લાઈક કરવાની વિનંતી છે. આ આપણા વિડીયા છે, આ બધે તમે સપોર્ટ આપેલો છે મને જોરદાર, કંઈ ન ઘટે. જો કેટલા છે જોઈ શકો છો આ, બરોબર. તો એમાં લાઈક કેટલી છે મિત્રો, જો ત્રણ હજાર સો, બરોબર. તો આમાં સાતસો. એટલે આવી રીતે બધાએ મને સપોર્ટ કર્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી, બરોબર છે. જો તો હાલો હવે આપણે તો ભાઈ દિલથી આભાર વ્યક્ત કરું છું, કેમ કે તમારો સપોર્ટ છે જોરદાર, બરોબર. ને આપણે એવું છે કે બસ આ રીતે સપોર્ટ આપતા રહેજો અને દિલથી, કેમ કે આમાં એક અમુક અમુક કમેન્ટ એવી છે, હવે એ તમને બતાવવાની હતી મારે કમેન્ટ પણ, કે એક એવું કહે છે કે ડોશીમાં તમને કોણ લાઈક કરે, પણ એને કહે જો મારા ભાઈ આમાં તું જો મારા ખાસ મિત્રો બધા લાઈક કેટલી કરે છે તું જ જો તારી આંખે, બરોબર. ત્રણ ત્રણ હજાર લાઈક કરે છે, વીસ વીસ હજાર લાઈક કરે છે, બરોબર છે. તો અમુક માણસ એવું કહે છે કે તમને જો રૂપિયા મળતા હોય તો અમે લાઈક કરશું. તો મારો ભાઈ રૂપિયાનો કોઈ સવાલ નથી, મને તમારો પ્રેમ મળે છે ને એથી વિશેષ મને કોઈ નથી. ભલે તમને માન્યમાં આવે કે ન આવે, હું સપોર્ટ માટે દોડતી નથી, બરોબર છે. સપોર્ટને મારે કંઈ લેવા દેવા નથી. આ તો એક એવું પાત્ર છે કે તમે મને લાઈક કરો છો, કમેન્ટ કરો છો ને જોવો છો, એટલે તમારે મારી સાથે એટલો પ્રેમ લાગે છે કે રૂપલ રાયકાનો વિડીયો આવે છે, બરોબર છે. તો મને પણ એટલો પ્રેમ લાગે છે કે ભાઈ મારા વાલા મિત્રો, મારા ચાહકો બધાય રાહ જોઈને બેઠા હોય છે, તો આપણે ચાલો એક વિડીયો થોડોક ટાઈમ લઈને બનાવી નાખીએ, બરોબર છે. તો તમને પણ મજા આવે છે. ને હમણાં હું મારા ફેમિલીમાં વિડીયો નથી બનાવતી, એનું કારણ છે કે ફેમિલીમાં કોઈને ટાઈમ ન હોય, પછી અત્યારમાં હું આવું એટલે સૂતા હોય, અમુક અમુક કામે લાગી ગયા હોય, એટલે ભાઈ કોઈ મારી પાસે હાજરમાં હોય નહીં, એટલે હું હમણાં ફેમિલીમાં નથી બનાવતી. ફેમિલીમાં બનાવશું ત્યારે, કેમ કે બહાર જાય ને તો મજા આવે, ફેમિલીમાં બધા સાથે બહાર હોય તો મજા આવે છે. તો આ રીતનું હતું ને આપણે કમેન્ટ લેવાની ચોક્કસ હતી, પણ હવે હું બતાવું છું કેટલી કોમેન્ટ તમારી છે, બરોબર. હાલો આપણે કોમેન્ટ એકસો ને ઓગણસાઠ કમેન્ટ છે.
તો આપણે એ પણ લઈ લેશું. ને મેં તમને રિપ્લાન આપી છે, રિપ્લાન તમારી પાસે પોગે છે કે નહીં એ પણ મને ખાસ બતાવજો. તો આમાં બધાયમાં મેં રિપ્લાન આપેલી છે, જોઈ શકો છો. તમામને મેં રિપ્લાન આપેલી છે. કાલે હું થાકી ગઈ છું, મારી આંખો દુખવા માંડી છે, બરોબર. આ રિપ્લાન બધી આપેલી છે, જુઓ તમે, દેખાય છે ને બધાને, જુઓ આ તમામને રિપ્લાન આપેલી છે, જોઈ શકો છો. એમાં જો ગુજરાતીમાં નામ હોય ને તો તો હું વાંચી જ લઉં છું. આગળ જુઓ તમને કહું છું. આ બધી કોમેન્ટો જબરજસ્ત આ છે. જો રમેશભાઈ ભરવાડ, રમેશભાઈ ભરવાડ એટલે એને એવું કીધું છે જય મોમય જય ઠાકર, બરોબર. પછી આ હરદાસ મોરી, હરદાસ મોરીએ કીધું છે જય માતાજી. એટલે આવી રીતે હોય તો હું લઈ શકું છું, બાકી જો આવી ઇંગ્લિશમાં આપણે ન મેળ આવે, કેમ કે આપણે ભાઈ ગુજરાતીમાં મારામારી હોય ને ઇંગ્લિશમાં કવાડા ક્યાં ઠોકવા જવા. પછી આમાં શું કહે છે, કમેન્ટો જોરદાર, જો કાંઈ ન ઘટે કમેન્ટમાં, એકદમ મસ્ત કમેન્ટો આવેલી છે તમામ, બરોબર. જોઈ શકો છો કમેન્ટો બધી એકદમ એવી આવી ને કે દુનિયા જોતી રહી જાય, માણસ જોતા રહી જાય, બરોબર છે. કે જે હજી પણ તમને કહું છું, એટલો સપોર્ટ આપજો, એટલો સપોર્ટ આપજો કે જે આમાં જો ત્રણ હજાર માણસ, ત્રણ હજાર માણસ સાફ દિલવાળા છે, એકદમ નિરોગી ને નિરોગી રાખે તમને ભગવાન, બરાબર. અને એમાંથી એક વ્યક્તિ નબળો હોય તો એ વ્યક્તિ સામે હું જોઉં નહીં, કેમ કે એની સામે જોઉં ને તો મારા ત્રણ હજાર વ્યક્તિ ખોવાઈ જાય. એટલે હું ત્રણ હજારને પ્રેમ કરું છું, એને એકને નહીં, સમજી લેજો. ને એ માણસ જોતો હોય ને તો એને ખબર પડી જશે. એનું નામ તો મને આમાં લગભગ ઇંગ્લિશમાં હશે, હું નકર ગોતીશ તો ગોતીશ ત્યારે વાત, બરોબર. પણ એ તો સમજી જ જાય, એને કમેન્ટ કરી હોય એટલે ડોશીમાં એટલે, બરોબર. ને આપણે જે કે કેમ કે ભાઈ હવ હવના સંસ્કાર, બરોબર ને, હવ હવના સંસ્કાર. એટલે મારા ઓલામાં કાંઈ નહીં તો કેટલા ત્રણ હજાર માણસે લાઈક કરી છે અને છપ્પન હજાર માણસે જોયું છે ને એકસો ને ઓગણસાઠ માણસે કમેન્ટ કરી છે. તો એટલા માણસ બધાય ખાનદાની છે ને એટલા માણસની હું તો એમ જ કહું કે એકદમ એની માવ પણ એકદમ મસ્ત હશે, એના સંસ્કાર પણ મસ્ત હશે. એટલે મને જય દ્વારકાધીશ, જય ઠાકર, પછી જય શ્રી કૃષ્ણ, પછી જય વડવાળા, પછી બહુ કમેન્ટો જય માતાજી, બહુ જોરદાર કમેન્ટો, વિહેત મેલડી. તો આવી રીતે મને બહુ જોરદાર કમેન્ટો આવી છે. તો આપણે એક કમેન્ટ સામે જોવાનું નહીં, કેમ કે મારા family, Insta family, Facebook family, YouTube family ને ફેસબુક ફેમિલીને તો હું ખાસ વિનંતી કરું છું કે તમને આમાં કમેન્ટ જોતા હોય તો તમને ખબર જ હોય કે આ માણસે ખરાબ કમેન્ટ કરી છે, તો હાલો આપણે રૂપલબેનને સપોર્ટ આપવા તૈયાર થઈ જાય. તો એ રીતે રાખજો મારા વાલા. અને ઓગણસાઠ મારા મિત્ર ફેસબુકમાં છે, તો એને બધાને દિલથી ધન્યવાદ કહું છું. ને હવે મારે રીલ્સ બનાવવાની પણ મોડું થાય છે. ચાલો હવે આપણે હું બધી પતાવી દઉં છું, કેમ કે ઘણા ખરા એવું કહેતા હતા, બેન તમે બોલો છો તો તમારું બોલવાનું પણ બહુ મસ્ત છે. અને એને પણ કહું છું કે દિલથી આભાર, ધન્યવાદ. ને બીજી કમેન્ટ એવી હતી કે તમે મ્યુઝિક સાથે એક્ટિંગ કરો છો એ પણ બહુ મસ્ત લાગે છે, અને બોલો પણ તો એ પણ સારું લાગે છે. તો એવી બધી કમેન્ટો હતી. આ તો હું છે ને ખાલી મોઢે વાંચું છું, બાકી આમાં તો બહુ ઝાઝી છે. તો ખાસ કરીને હવે આપણે કમેન્ટો લેશું તો બહુ મોડું થઈ જાય ને બહુ વિડીયો લાંબો થઈ જાય, તો તમારી પાસે પોગે નહીં હવે, બરોબર? એટલે હું થોડોક બ્રેક મારી દઉં છું. તો હાલો હવે આપણે મળશું પછી, કેમ કે આ વિડીયાને નિહાળો, આ વિડીયોમાં સપોર્ટ આપો ને પછી આપણે બીજો બનાવશું ચોક્કસ સો ટકા. મારા દિલમાં રહેવાવાળા મિત્રો, મારા કલેજાઓ, ચાલો મળીએ આપણે પછી, બરોબર છે? તો લાઈક કરી નાખજો, જેમ બને એમ તાકાતથી લાઈક કરજો, તાકાતથી. કેમ કે એક વાત તો મને ભૂલાઈ ગઈ છે કે એ એમ કહે છે ને કે તમને મળે છે. ના ના, મને કંઈ મળતું નથી. મળતું હોય છે ને એ હું તમને દેખાડીશ ચોક્કસ. જો મને કદાચ ને પાંચસો મળશે ને તો પણ દેખાડીશ, ને પાંચ હજાર મળશે તો પણ હું તમને દેખાડીશ. તમને બધાને શેર કર્યા વગર હું રહીશ નહીં, બરોબર? ચોક્કસ મને જે પણ જે આમાં એક રૂપિયો મળશે ને તો પણ હું શેર કરીશ. પણ માણસને એવું લાગશે કે અમુક તમને ખોટું બોલવા માટે, તમને જલવવા માટે એવું કહે છે કે એક લાઇકનો એક રૂપિયો, એ ખોટી વાત છે, એ માન્યતા નથી. કેમ કે હું આ જ કામ કરું છું, મારે આમાં ત્રણ ફોનમાં કામ ચાલુ હોય તો તો પછી મને ખબર હોય તો તમને કહું ને, ને મને ખબર હોય હું આ કામ કરું એટલે મને શું મળે છે ને, મને મળે છે ને એ હું તમને ખાસ બતાવીશ, ખાસ શેર કરીશ. ને તમારે હાસી વાત સાંભળવી હોય, રિયલમાં સાંભળવી હોય એકદમ, તો આપણા વિડીયોને સબસ્ક્રાઈબર કરી લેજો, ફોલો કરી લેજો ને લાઇક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો અને શેર કરી નાખજો. તમારા મિત્રો, તમે મારા મિત્રો છો રૂપલ રાયકાના, તો બીજાને પણ મારા મિત્રો બનાવજો, બરોબર? ચાલો મળીએ આપણે બીજો વિડીયોમાં, કેમ કે વાત બહુ લાંબી થઈ જાય છે ને આપણે હવે રીલ્સ બનાવશું ને આ વીડિયો એકદમ નિહાળી ને બીજો વિડીયો આવે છે તો એને પણ નિહાળજો મારા વાલા. ચાલો મળીએ બીજા વિડીયોમાં.
You need to let it go. You need to let it go. Need to let it go.